હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નવી રીતે પાત્રા. લોટ ચોપડવાની કે બીડા વાળવાની કે નસો કાઢવાની ઝંઝટ વગર ખૂબ જ ઓછી મહેનતે તૈયાર કરીશું. જો તમે આવી રીતે પાત્રા બનાવશો તો બધી બીજી રીત ભૂલી જશો. તો ચલો મારી સાથે એકદમ સહેલી રીતે રેસીપી શરૂ કરીએ.
રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં અહીંયા મેં નાના મોટા થઈને અળવીના 9થી 10 જેટલા પાન લીધા છે. કૂણા પાન અને આવા ગ્રીન કલરના હોય તેવા પાનની પસંદગી કરવાની. વધુ નાના હોય તો 15 જેટલા પાન લેવાના આટલી રેસીપી બનાવવા માટે. 4-5 પાનને આ રીતના ભેગા કરી દેવાના. પાનને મેં સારી રીતના ધોઈને કોરા કરીને પછી જ લીધા છે. પછી તેનો નસોનો જાડો ભાગ હોય તેને ચપ્પાથી કટ કરી નાખવાનો. આ રીતે કટ કરો એટલે હવે તમારે નસો નહીં કાઢવી પડે. જો બહુ વધારે મોટી નસો હોય તો તેને થોડા પાન સાથે જ કટ કરી લેવાની. હવે તેનું આ રીતે રોલ વાળી લઈશું. રોલ વાળીને પછી તેની પતલી પતલી સ્લાઈસ કરી લઈશું. આપણે કૂણા પાન લીધા છે એટલે તેની નસો બહુ જાડી ના હોય. જો તમારા પાન બહુ જાડા હોય તો તમારે નસોનો ભાગ હોય તે સીધો પાન સાથે કટ કરીને જ કાઢી લેવાનો. તમે જોઈ શકો છો, પતલી પતલી સ્લાઈસમાં કટ કર્યું છે. તમે જુઓ, પતલી પતલી નસો છે. જે જાડી નસો છે તેને જ કાઢવાની છે, બાકીની પતલી નસોને કાઢવાની બિલકુલ જરૂર નથી. કૂણી નસો છે તેને રહેવા દેશો તો પણ ચાલશે. તો આ રીતે બીજા પાનને પણ જાડો ભાગ નસોનો કટ કરીને કાઢી લીધો છે અને પછી પાનનો આ રીતે રોલ કરીશું અને બને તેટલી ઝીણી ઝીણી સ્લાઈસ કરી બધા જ અળવીના પાનને કટ કરી લઈશું.
હવે પાત્રા બનાવવા માટે એક બાઉલમાં 2.5 કપ જેટલા પાત્રાના પાન કટ કરેલા થયા છે, સાથે અડધો કપ ઝીણા સમારેલા ધાણા ભાજી, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ અને સાથે 3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું. આપણે તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો આ સ્ટેજ ઉપર તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. ચોખાનો લોટ ઉમેરવાથી પાત્રા બન્યા પછી તેને આપણે થોડા સાતળીશું એટલે તે ઉપરની સાઈડ સરસ ક્રિસ્પી થશે. તો બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરીશું. હવે 1 કપ ચણાનો લોટ અને 1 ટીસ્પૂન અજમાને હાથમાં મસળીને ઉમેરીશું. સાથે 1/3 કપ ગોળ આંબલીનું પાણી, 3 ટુકડા આંબલીના અને મેં 3 ટીસ્પૂન ગોળને એકદમ ગરમ પાણીમાં પલાળ્યા હતા. પછી તેમાંથી આંબોડિયા કાઢીને પાણી ઉમેર્યું છે. જો તમારે આ આંબલીના પાણીની જગ્યાએ લીંબુનો રસ ઉમેરવો હોય તો 2 નાના લીંબુનો રસ ઉમેરી શકો છો. તો તમારે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું પડશે. આમાં ગળપણ અને ખટાશનું બેલેન્સ હોવું ખૂબ જ જરૂરી છે, તો જ તેનો ટેસ્ટ સારો આવશે. હવે 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને મિક્સ કરીશું. સારી રીતના મિક્સ થઈ જાય પછી થોડું પાણી ઉમેરીને ઢીલું એવું બેટર તૈયાર થઈ જશે. આ બેટર વધારે કઠણ નથી રાખવાનું. જો તમને એવું લાગે કે થોડું કઠણ છે તો થોડું પાણી છાંટી અને ઢીલું કરવાનું. એકદમ સોફ્ટ રાખવાનું છે. જો કઠણ રાખશો તો પાત્રા ખાતા સમયે તમને થોડા ડ્રાય લાગશે. મેં આમાં 5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને બેટર તૈયાર કર્યું છે. તો આપણે આમાં ઈનો કે બેકિંગ સોડા કંઈ જ ઉમેરવાના નથી, એટલા માટે બેટર થોડું ઢીલું રાખવું જરૂરી છે. તમે જોઈ શકો છો આવું ઢીલું છે. હવે આપણે એક પ્લેટ લઈશું અને તેને તેલથી ગ્રીસ કરી લઈએ. સાઈડમાં ને બધે જ સારી રીતના ગ્રીસ કરીશું. હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે તે પ્લેટમાં અડધા ભાગમાં ઉમેરી દઈએ. પછી તેને પ્રેસ કરીને ફેલાવી દઈશું. હળવા હાથે સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરીશું અને સારી રીતના ફેલાવી દઈએ. હવે પાત્રાને સ્ટીમ કરવા માટે મેં સ્ટીમરમાં પાણી ગરમ કરી લીધું છે. પાણી સારી રીતના ગરમ થાય પછી જ પ્લેટને મૂકવાની અને પછી તેને ઢાંકીને 15 મિનિટ માટે હાઈ ફ્લેમ પર કૂક કરીશું.
15 મિનિટ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને ચપ્પાથી ચેક કરીએ તો ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. તેનો મતલબ કે એકદમ સારી રીતના કૂક થઈ ગયા છે. 3થી 4 મિનિટ હલકા ઠંડા થાય પછી તેને નાના પીસમાં કટ કરીશું. બહુ મોટા પીસ નથી કરવાના, બાઇટિંગ સાઇઝ હોય તેવા પીસ કરવાના છીએ. તો તમારે જો તેને ફરસાણ તરીકે સર્વ કરવા હોય તો તેને સાઈડમાં સર્વ કરી શકો છો. હલકા ઠંડા થાય પછી તેને કટ કરવાના છે. પછી તેને આ રીતે અલગ કરી લઈશું. તો આને તમે પાત્રા બાઇટ્સ પણ કહી શકો છો. એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. હવે તેનો વઘાર કરીશું. તો તેના માટે પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 2 ટીસ્પૂન રાઈ મેથી. રાઈ મેથી ફૂટી જાય એટલે 2 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું. થોડા મીઠા લીમડાના પાનને હલકા સાતળી લઈશું. મીઠા લીમડાના પાન હલકા સતળાઈ જાય એટલે આપણે પાત્રાના ટુકડા કર્યા છે તે ઉમેરી દઈશું અને તેને એક સાઈડ 1થી 2 મિનિટ જેવું સાતળીશું અને બીજી સાઈડ પણ 1થી 2 મિનિટ જેવું સાતળીશું. ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીશું એટલે પાત્રાનું ઉપરનું લેયર હોય તે ક્રિસ્પી થઈ જશે. 1થી 2 મિનિટ પછી સાઈડ ચેન્જ કરી દેવાની, બીજી સાઈડ પણ 1થી 2 મિનિટ જેવું થવા દેવાનું એટલે બંને સાઈડ સરસ ક્રિસ્પી એવા પાત્રા તમારા તૈયાર થઈ જશે. પછી આ પાત્રાને ગરમ ગરમ સર્વ કરીશું. જો તમને પાત્રા બનાવવાનું બહુ ઝંઝટવાળું લાગતું હોય અથવા તો ટાઈમ ના હોય તો આ રીત એકદમ સરળ છે. ઉપરથી થોડા ફ્રેશ ધાણા ભાજી અને સુકેલા ટોપરાનું છીણ છાંટીશું, મિક્સ કરીશું તો આપણા ગરમ ગરમ પાત્રા તૈયાર છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો બીડા વાળવાની કે લોટ ચોપડવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે બનાવી શકશો. તમે જોઈ શકો છો, એકદમ સરસ લેયર સાથે તૈયાર થયા છે. પાત્રા કરતાં પણ આ વધારે ભાવશે તેવા સુપર ટેસ્ટી બન્યા છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. ટમેટો કેચઅપ અને ખજૂર આંબલીની ચટણી સાથે હું તેને સર્વ કરું છું. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.